શક્તિ કેરો સાથ જટા પર ગમ વહે દિન રાત ડાક ડમરું ના ડમડમા.
નમસ્કાર, હર હર મહાદેવ. હું નિકુંજ, અમારી નવી યુટ્યુબ ચેનલ શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલમાં આપ સર્વે ભક્તોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલ મારફતે ભગવાન શિવનો પ્રિય મહામૃત્યુંજય મંત્ર વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. ભગવાન શિવનો અતિ પ્રિય મંત્ર મહામૃત્યુંજય મંત્ર દિવસમાં બને તેટલી વાર વધુમાં વધુ મેક્સિમમ જાપ કરવાથી કોઈ આકસ્મિક મૃત્યુ આવવાનું હોય તો પણ ટળી જાય છે, આકસ્મિક મૃત્યુ થતું નથી. જીવનમાં ભયંકરમાં ભયંકર રોગ થવાનો હોય તો પણ એ રોગમાંથી મુક્તિ ભગવાન શિવ અપાવે છે. કોઈ દોષો હોય, કોઈ કષ્ટો હોય, દુઃખો હોય, એ તમામમાંથી આ મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી ભગવાન શિવ મુક્તિ અપાવે છે. એટલે બને તેટલી વાર દિવસમાં વધુમાં વધુ મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. આપણે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરીએ છીએ, આપણે મહામૃત્યુંજય મંત્ર બોલીએ છીએ, પરંતુ એ મહામૃત્યુંજય મંત્ર આપણે સાચો બોલી શકતા નથી, એનાથી આપણને એનું રિઝલ્ટ મળતું નથી. તો આ શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલ મારફતે આપ સૌ ભક્તોને હું જણાવવા માંગુ છું, મહામૃત્યુંજય મંત્ર તમે સાચો બોલશો તો ચોક્કસ એનું રિઝલ્ટ તમને સો ટકા મળશે. તમે વધુ પડતા બીમાર થતા હોય તો પણ આ મહામૃત્યુંજય મંત્ર દિવસમાં મેક્સિમમ કરવાથી બીમાર બીમારી આવતી નથી, બીમાર પડાતું નથી. તો આપણે મહામૃત્યુંજય મંત્ર બોલીએ છીએ તો એ પ્રોપર શબ્દો સાચા નથી બોલતા, તેના કારણે આપણને એનું રિઝલ્ટ મળતું નથી. આપણે ઓમ ત્ર્યંબકમ બોલીએ છીએ, ઓમ ત્રંબકમ એ સાચું નથી. ઓમ ઓમ ત્ર્યંબકમ, ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મોક્ષમામૃતા. આ સાચો શ્લોક છે, આ સાચો મંત્ર છે. જો તમે આ સાચા મંત્રનું ઉચ્ચારણ કરશો તો ચોક્કસ મહામૃત્યુંજય મંત્રનું ચોક્કસ રિઝલ્ટ મળશે. આ મહામૃત્યુંજય મંત્રના દિવસમાં મેક્સિમમ જાપ કરવાથી જન્મ અને મૃત્યુના ચક્કરમાંથી ભગવાન શિવ મુક્ત કરી દે છે અને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. જો મિત્રો આપ સૌની શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલ મારફતે તમને કંઈક નવું જાણવા મળ્યું હોય તો ફટાફટ શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલ વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરીએ, શેર કરીએ, લાઈક કરીએ, ફોલો કરીએ, જેથી ભગવાન શિવની વાત, ભગવાન શિવનું જ્ઞાન આપણે બીજા ભક્તો સુધી પણ પહોંચાડી શકીએ. એક લાઈક ભગવાન શિવ કે નામ. કોમેન્ટ્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ. નમસ્કાર.
ને ભજો જીવ દિન રાત, હે શિવને ભજો જીવ દિન રાત, દાદાને તમે ભજો જીવ દિન.